નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે અને આપણે ઘણા મિલ્કશેક બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એક નવો જ મિલ્કશેક બનાવતા શીખીશું જે ખૂબ જ ટેસ્ટી બને છે, ન ભાવતો એને પણ ભાવે છે. તો આજે આપણે ચીકુ કોકોનેટ મિલ્કશેક બનાવતા શીખીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ચીકુ કોકોનેટ મિલ્કશેક.
ખૂબ જ ટેસ્ટી અને એકદમ નવું એવું ચીકુ કોકોનેટ મિલ્કશેક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા પાકેલા બે મસ્ત એકદમ પાકેલા ચીકુ લીધા છે, બે નંગ. અહીંયા એની સામે 1 કપ દૂધ લીધું છે, 2 ચમચી ખાંડ લીધી છે, 2 ચમચી ડેસિકેટેડ Coconut લીધું છે, 4થી 5 કાજુની કતરણ કરી લીધી છે, 4થી 5 બદામની કતરણ કરી લીધી છે અને અહીંયા મેં કોકોનટની રેઇનબો ફ્લેક્સ આવે છે તે લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ chikoo coconut milkshake. Chikoo coconut milkshake બનાવવા માટે જે મેં અહીંયા બે ચીકુ લીધા છે તેની આપણે આવી રીતે ચપ્પા વડે એની છાલ નીકાળી દેવાની છે. તો આવી રીતે આપણે બંને ચીકુની છાલ નીકાળી દઈશું અને પછી આપણે એના ટુકડા કરી લઈશું. અમે બંને ચીકુના નાના નાના ટુકડા કરી અને સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે ચીકુના ટુકડા કર્યા છે તે આપણે એડ કરી દઈશું અને હવે આપણે બધા ટુકડાને મિક્સર જારમાં એડ કરી દેવાના છે. અને હવે આપણે જે અહીંયા 2 ચમચી ડેસિકેટેડ Coconut લીધું હતું તે પણ એડ કરી દઈશું અને 2 ચમચી મેં અહીંયા ખાંડ લીધી હતી તે પણ એડ કરી દઈશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે આપણે એની અંદર થોડું દૂધ એડ કરી દઈશું અને આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું. મેં આઈસ ક્યુબ તમને ઇન્ગ્રીડિયન્ટ્સમાં બતાવ્યા નહોતા કારણ કે પીગળી જાય છે એટલા માટે. તો હવે અહીંયા મેં આઈસ ક્યુબ એડ કરી દીધા છે અને આપણે થોડું દૂધ એડ કરી અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને બધી જ વસ્તુને એકદમ મસ્ત રીતે ક્રશ કરી લઈશું. અહીંયા મેં બધી જ વસ્તુને મસ્ત રીતે એકદમ ક્રશ કરી લીધી છે. તો હવે આપણે એની આગળની પ્રોસેસ કરી લઈશું. ચીકુ કોકોનટ મિલ્કશેકને આપણે ક્રશ કર્યું છે તે મિલ્કને કાઢવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તેની અંદર આપણે બધી જ પેસ્ટને આપણે નીકાળી લેશું અને હવે આપણે એની અંદર થોડું દૂધ એડ કરી અને મિક્સર જારને રીંસ પર ફેરવી અને જે એની અંદર પેસ્ટ લાગેલી છે તેને પણ નીકાળી લેશું.
અહીંયા મેં મિક્સર જારને રીંસ પર ફેરવી અને બધી જ પેસ્ટને દૂધમાં મિક્સ કરી લીધી છે. તો હવે આપણે જે બાઉલમાં પેસ્ટ કાઢી છે તેની અંદર આપણે જે રીંસ પર દૂધ કાઢ્યું છે તે આપણે એની અંદર એડ કરી લઈશું અને ચમચી વડે મિલ્કશેકની અંદર બધી વસ્તુને આપણે મસ્ત રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણો ચીકુ કોકોનેટ મિલ્કશેક મસ્ત રીતે મિક્સ થઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને ડ્રાય ફ્રૂટ અને Coconut ફ્લેક્સથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. એકદમ યુનિક અને ખૂબ જ ટેસ્ટી એવો ચીકુ કોકોનેટ મિલ્કશેક અહીંયા તૈયાર છે. જોતાં જ પીવાનું મન થઈ જાય એવો બને છે. તો તમે પણ આ મિલ્કશેક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો ચીકુ કોકોનેટ મિલ્કશેક કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.